રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. ગુજરાત સરકાર અગ્નિવીરોને પ્રાથમિકતા આપશે. સશસ્ત્ર પોલીસ એસઆરપીની ભરતીમાં આ પ્રાથમિકતા આપશે. વિપક્ષો દ્વારા ફેલાવવામાં અફવા નિંદનીય છે. પીએમ મોદીના નેતૃત્વમાં સેનામાં નવા સુધારા થયા છે, સીએમએ વાત કહી છે. અગ્નિપથ યોજના પણ આવી જ એક પહેલ છે. અગ્નિવીરના કારણે ભારતીય સેના વધુ યુવા બનશે. આ યોજના દેશના આવા બહાદુર યુવાનોને તૈયાર કરશે. હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, સીએમએ આ જાહેરાત કરી છે, એક મોટી જાહેરાત કરી છે.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે અગ્નિપથ યોજના અંતર્ગત અગ્નિવીરોની જે પસંદગી કરવામાં આવે છે અને ક્યાંક ના ક્યાંક એ ભરતી આર્મીમાં યુવાનોને સ્થાન આપવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે ને ત્યાર પછી જે પ્રકારે તેઓને તેઓની ટૂંકા ટૂંકી નોકરી પછી તેઓને બીજી તક મળે એટલા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ મહત્વની જાહેરાત કરવામાં આવી છે અને તેઓને રાજ્યના મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને સ્પષ્ટ જાણકારી આપી છે કે રાજ્ય સરકાર અગ્નિવીરોને આર્મ્ડ પોલીસ અને એસઆરપીમાં ભરતીને પ્રાધાન્ય આપશે. સ્વાભાવિક છે, ભરતીને પ્રાધાન્ય આપવાની વાત છે એ સામાન્ય રીતે જોવા જઈએ તો એક્સ આર્મી મેનને એ પ્રાધાન્ય આપવાની અત્યારે પણ જોગવાઈ છે. એ અંતર્ગત આ અગ્નિવીરોને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. આ એક મોટી વાત હાલમાં સીએમ તરફથી કરાઈ છે, જેમાં અગ્નિવીરોને, ગુજરાતના અગ્નિવીરોને એમાં લાભ મળશે.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે.
હવેથી અવની જેમ.